સારોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ નજીક સાબરગામ ચાર રસ્તા પાસેથી વિજય કુમાર બાનિયો કુમાર મલિક તથા સોમાબારી ઉર્ફે ખુશી નિર્મળા પ્રધાનને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. જ્યારે તેઓને ગાંજાનો જથ્થો મોકલનાર ઓરિસ્સાના બાબુ ઉર્ફે ચિંટુ તથા ગાંજાનો જથ્થો મંગાવનાર કતારગામ ઉત્કલનગર ઝુંપડપટ્ટીના શંભુ ઉર્ફે ભારી લોચન ખૂટિયાને વોન્ટેડ જાહેર કર્યા હતા.
સુરત શહેરમાં "No Drugs in Surat City" એના અભિયાન અંતર્ગત સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ 31 કિલો 40 ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા 3,10,400 રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.